લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે અને તેના પરિણામો પણ સામે આવી ગયા છે. ફરીથી એકવાર દેશમાં nda સરકાર બનવા જઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રી કોણ બનશે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે ફરી એકવાર Narendra modi પ્રધાનમંત્રી તરીકે શપથ લેવાના છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ચાર જૂનના રોજ જ્યારે લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા ત્યારે આ પરિણામ કેટલાક ચોંકાવનારા હતા, કારણ કે ચારસો પારના જે દાવા કરતું હતું ભાજપ તે પરિણામ ન આવ્યું અને ભાજપની ગાડી બસો ચાલીસ પર જ અટકી ગઈ. એટલે ભાજપ બહુમતીનો આંકડો બસો ને બોતેરનો આંકડો છે ત્યાં સુધી ન પહોંચી શકી. તેથી હવે nda સરકાર બનવા જઈ રહી છે. nda તેર પક્ષો સાથે ભાજપ છે તે પોતાની સરકાર બનાવવાની છે અને બસો ને ત્રાણું સાંસદોની આજે મિટિંગ મળી હતી અને આ મિટિંગમાં સંસદીય નેતા તરીકે Narendra modiને પસંદ કરવામાં આવ્યા છે.
लोकसभा सदन के नेता, भारतीय जनता पार्टी संसदीय दल के नेता और nda संसदीय दल के नेता के रूप में श्रीमान Narendra modi जी के नाम का प्रस्ताव रखा है। इसका मैं मन से समर्थन करता हूं।
આ બેઠકની અંદર તેર પક્ષોના તમામ બસો ને ત્રાણું સાંસદો છે તે હાજર રહ્યા હતા અને પ્રધાનમંત્રીના નામ તરીકે ફરી એકવાર Narendra modiના નામ પર મહોર લગાવી હતી. અમિત શાહે આ નામનો પ્રસ્તાવ કર્યો હતો, ત્યારે બીજી તરફ નીતિન ગડકરીએ આ નામની મંજૂરી આપી હતી. આજે nda બેઠક મળી હતી અને ત્યારબાદ આ પ્રસ્તાવને પાસ કરવામાં આવ્યો છે. આ અંગે Narendra modi શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
nda के सभी साथियों ने मुझे फिर से एक बार इस दायित्व के लिए पसंद किया है और सभी nda के साथियों ने राष्ट्रपति जी को इसकी जानकारी दी और राष्ट्रपति जी ने मुझे अभी बुलाया था और मुझे प्रधानमंत्री डेजिग्नेटेड के रूप में काम करने एक निमंत्रण नियुक्ति दी है और मुझे शपथ समारोह के लिए और मंत्रिपरिषद के सदस्यों के सूची के लिए उन्होंने सूचित किया है।
मोटे तौर पर मैंने राष्ट्रपति जी को कहा है कि हमें नौ तारीख शाम को सुविधा रहेगी।
Narendra modi સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે નવ જૂનના રોજ શપથ લેશે અને તેમની સાથે અન્ય સાંસદો જે ને મંત્રીપદ આપવાનું છે તેમને પણ Narendra modi સાથે શપથ લે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. ત્યારે આ મંત્રીપદમાં nda ના પક્ષમાં રહેલા કયા કયા રાજકીય પક્ષ મોર મારે છે અને કયા રાજકીય પક્ષ મંત્રીમંડળમાં સ્થાન મેળવવામાં સફળ થાય છે તેની પર હવે સૌ કોઈની નજર છે. આ જ પ્રકારના રાજકીય સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.